Surat માં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ જામ્યો. ઉધના, પાંડેસરા, ડિંડોલી, અઠવાગેટ જેવા વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે કાળા વાદળો સાથે વરસાદ વરસ્યો હતો.
વીજ કડાકાની સાથે વહેલી સવારથી વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. ઉધના વિસ્તારના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ખાસ કરીને અત્યારે જે વરસાદની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તે ખાસ કરીને અત્યારે જે રીતના વીજ કડાકાની સાથે અત્યારે ફરી વરસાદની એન્ટ્રી જે છે તે હાલ જોવા મળી રહી છે. જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ખાસ કરીને લોકો રેનકોટ છત્રી વગર અત્યારે ઘરેથી નીકળ્યા હોય તો ચોક્કસપણે તે પિલ્લાડતા નજરે પડી રહ્યા છે. અત્યારે જે રીતના વીજ કડાકાની સાથે ફરીથી વરસાદની એન્ટ્રી જે છે તે જોવા મળી હતી. અત્યારે ગતરોજ શાંતિ જે રીતના વરસાદ સુરત શહેરની અંદર પડી રહ્યો છે અને ત્યારબાદ હવે ફરીથી વરસાદની એન્ટ્રી સુરત શહેરની અંદર જોવા મળી રહી છે. જે રીતના ગાજવીજ વરસાદની સાથે કમોસમી વરસાદ અત્યારે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે અને જે વાતાવરણની અંદર પલટો પણ જે છે તે આવી ચૂક્યો છે. અત્યારે જોઈ શકાય છે, અત્યારે જે દ્રશ્યો કાળા ડિબાંગ વાદળો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળો સાથે અત્યારે વરસાદની એન્ટ્રી જે છે તે હવે થઈ ચૂકી છે. જે રીતના દ્રશ્યો કાળા ડિબાંગ વાદળોની સાથે સાથે હવે વરસાદ જે છે તે ઉધના, પાંડેસરા, લિંબાયત, ડિંડોલી સહિત અલગ અલગ વિસ્તારોની અંદર શરૂ થઈ ચૂક્યો છે. એટલે ચોક્કસપણે ગતરોજથી જે વરસાદની એન્ટ્રી સુરત શહેરની અંદર જોવા મળી હતી તે પરિસ્થિતિ હાલ પણ સવારે અવિરતપણે જોવા મળી રહી છે. જે રીતના અચાનક જ વરસાદનું ઝાપટું જે છે તે આવીને જતું રહ્યું છે અને તેને લઈને લોકો હવે એક આશ્ચર્યમાં મુકાયા છે. ખેડૂતોના ચિંતામાં જે છે તે હવે ખાસ કરીને વધારો જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે ગરમીની પ્રમાણ જે ખૂબ જ વધી રહ્યું હતું, જે હવે વરસાદ પડી રહ્યો છે તેને લોકોને હવે ગરમીથી રાહત મળી રહે તે માટે પણ અત્યારે ઠંડક જેવો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જે રીતના આ જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને અત્યારે ખેડૂતોની અંદર પણ એક ચિંતાનો વિષય જે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના પાકને ખૂબ જ નુકસાન પણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાઈ જગતાપ, GSTV Surat.